રોયલ ગેમ ઝોનમાં લાયસન્સ ન હોવાનું સામે આવ્યું છે. રોયલ ગેમ ઝોનમાં ઇલેક્ટ્રિક વાયરો ખુલ્લા પડ્યા છે. જો કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? MCB સ્વિચની જગ્યાએ સાદી મેઇન સ્વિચ જોવા મળી છે. સંચાલક પાસે ઇલેક્ટ્રિકથી ચાલતા યંત્રોનું લિસ્ટ પણ નથી કે કેટલાક ઇલેક્ટ્રિક યંત્રો આ ગેમ ઝોનમાં ચાલી રહ્યા છે.
રાજકોટમાં જે ગોઝારી ઘટના બની છે ત્યારબાદ જૂનાગઢ મહાનગરપાલિકાનું તંત્ર અને વહીવટીતંત્ર છે તે એક્શન મોડમાં આવી ચૂક્યું છે અને જૂનાગઢ શહેરના અલગ અલગ જે ગેમ ઝોન છે ત્યાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને અત્યારના જે સુરત મલ્ટીપ્લેક્સમાં આવેલા રોયલ જે ગેમ ઝોન છે ત્યાં અત્યારના જે છે તે જોવા મળે છે. અહીં તપાસ કરવામાં આવી છે. ફાયર એનઓસી લઈને, મામલતદાર કચેરીને લઈને, આ તમામ બાબતોને લઈને અહીં જે છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને અહીં જે ફાયર એનઓસી લેવાનું છે, આપની પાસે ફાયર એનઓસી છે કે નહીં, અને ગેમ ઝોન માટેનું પણ એક લાયસન્સ હોય છે, આપની પાસે છે કે નહીં?
First of all, fire extinguisher અમારે અવેલેબલ છે જ, અમે વર્ષોથી રાખીએ જ છીએ. અહીં બે ફાયર એક્સટિંગ્વિશર બે ખૂણે છે અને તથા એન્ટ્રી અને એક્ઝિટ ગેટ બંને નોખા નોખા છે, જે રાજકોટની ઘટનામાં નહોતું થયું એના માટે અહીંયા બે ગેટ અલગ અલગ રાખેલ છે. પાછળથી એક્ઝિટ ગેટ પણ દેખાય છે. તથા જે લાઇસન્સની વાત આવે, લાઇસન્સથી અમે અજાણ હતા કે કોઈ બી ગેમ ઝોન, બધા ગેમ ઝોનવાળા અજાણ છે. તે આજથી જ્યારથી બધાને ખબર પડી છે ત્યારથી આ પગલાં લેવામાં આવશે અને લાઇસન્સની કાર્યવાહી કરવામાં આવશે, લાઇસન્સની એપ્લાય કરવામાં આવશે.
જે એમસીબીની જે લગાડ્યું છે કે જે આ ફાયર લાગ્યા છે તો વોલ્ટેજ વધી જાય જેને કારણે પડી જાય છે, જેનાથી ઇલેક્ટ્રિક કોઈ નુકસાન ન થાય, એના માટે પણ સ્વિચ નથી લગાવવામાં આવી.
હમણાં સરે વાત કરી હતી એ રીતે એલસીબી અને ઈએલસીબી અને એમસીબી તને બંને માટે અમે ધ્યાન રાખીશું. નજીકના સમયોમાં એ બી થઈ જશે.
તો જે ગેમ ઝોનના માલિક છે તેને જણાવ્યું છે કે જે રીતે લાયસન્સ માટે તેમની પાસે હતી પણ એપ્લાય કરવામાં આવશે, અત્યાર સુધી તેઓ અજાણ હતા. આપ જોઈ શકો છો અત્યારે કે આ ગેમ ઝોન છે તેમાં અલગ અલગ 13થી વધુ ગેમ્સ અત્યારના જે છે તે અહીં રાખવામાં આવી છે. ઉપરાંત જે ઇલેક્ટ્રિક જે વાયરો છે તે પણ અત્યારે ખુલ્લા છે, તેના માટેની પણ આગામી સમયમાં છે જે સેફટી રાખવામાં આવશે તેવું પણ તેને ખાતરીપૂર્વક જણાવ્યું છે. ઉપરાંત જે મીટર રાખવામાં આવ્યું છે તે મીટરની પાસેમાં જે MCB સ્વિચ રાખવાની હોય છે, જેને કારણે જે ફાયર લાગે અથવા તો કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે અથવા લો વોલ્ટેજ કે હાઈ વોલ્ટેજ થાય તો સ્વિચ પડી જાય તે પ્રકારની સ્વિચ પણ રાખવાની હોય છે, તે પણ અહીં જોવા નથી મળતી. આગામી સમયમાં જે તમામ નિયમોનું છે તેનું પાલન કરવામાં આવશે તેવી સ્પષ્ટ સૂચના જે છે તે અત્યારે હાલમાં આપી છે. તેમ સિવાયની હજી પણ તમામ જરૂરિયાતો શું છે તે માટેની પણ જે છે તાકીદ કરવામાં આવી છે. કેતન SandeshNews, Junagadh.